ઘટના દરમિયાન પ્રવીણ રમાકાંત સિંઘની 5 વર્ષની દીકરી નવ્યા સહિત અન્ય બાળકો ડીજે ટેમ્પોની પાછળ નૃત્ય કરી રહ્યા હતા. આ સમયે ટેમ્પો ચાલક ચિરાગ વ્યાસે અચાનક વાહન રિવર્સ કરતા બાળકો પર ફરી વળ્યો હતો. આ અકસ્માતમાં નવ્યાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અન્ય ત્રણ બાળકોને પણ ઇજાઓ થઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ દરમિયાન જાણ્યું કે ચિરાગ વ્યાસને વાહન ચલાવતા આવડતું ન હતું, તેમ છતાં ડીજેના માલિક રાકેશ પટેલે તેને ટેમ્પો સોંપ્યો હતો. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.